ગુજરાતીઓના ફેવરેટ એટલે thepla, અને આજે આપણે એકદમ સોફ્ટ અને ખાવામાં ટેસ્ટી એ આ પાલક અને મેથીના thepla બનાવીશું. હવે થેપલાની વાત કરીએ તો thepla આપણે ઘરે ઓછા બનતા. જ્યારે આપણે બહારગામ જતા હોઈએ ત્યારે જ આપણા ઘરે thepla બનતા, કેમ કે thepla છે તે ચારથી પાંચ દિવસ સુધી બગડતા નથી. આપણા બા અને દાદા બહારગામ જતા હોઈએ કે મંદિરે દર્શન કરવા જતા હોય ત્યારે આપણી ઘરે thepla બનતા હતા. પણ આજકાલ તો હવે thepla છે તે સવારે નાસ્તામાં પણ આપણે બનાવતા હોઈએ છીએ અને સાંજે હલકી ભૂખ હોય ત્યારે પણ આપણી ઘરે મેથીના thepla કે દૂધીના thepla બનતા હોય છે. પણ આજે આપણે પાલક અને મેથીના એકદમ ટેસ્ટી અને સોફ્ટ thepla બનાવીશું. તો thepla બનાવવા માટે મેં બે વાડકી ઘઉંનો ઝીણો લોટ લીધો છે. જે આપણે રોટલી બનાવીએ છીએ તે લોટ લેવાનો છે. એક વાડકી બાજરીનો લોટ લેવાનો છે. હવે અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે. ચપટી હિંગ ઉમેરવાની છે. અહીંયા મેં અડધી ચમચી અજમો લીધો છે, તેને હાથથી ક્રશ કરી અને પછી ઉમેરવાનું છે. હાથથી ક્રશ કરીને ઉમેરીએ છીએ તો અજમાની ફ્લેવર સરસ આવે છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. એક ચમચી દળેલી ખાંડ ઉમેરવાની છે. તમારે ખાંડ ના ઉમેરવી હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ ખાંડ ઉમેરીએ છીએ તો ખાવામાં સરસ લાગે છે. હવે સફેદ તલ ઉમેરવાના છે અને અહીંયા ક્રશ કરેલું લસણ ઉમેર્યું છે. હવે બે ચમચી મોણ માટે તેલ ઉમેરવાનું છે. હવે બધા મસાલાને સાઈડથી મિક્સ કરી લેવાના છે. પાલક અને મેથીના thepla બનાવીએ છીએ અને thepla ત્યારે જ સોફ્ટ બને છે કે તેમાં મોણ થોડું વધારે ઉમેરીએ છીએ. અહીંયા આપણે બે ચમચી તેલ ઉમેર્યું છે અને બે ચમચી દહીં ઉમેરવાનું છે. દહીં ઉમેરવાથી પણ thepla છે તે સોફ્ટ બને છે. તમે જરૂરથી ટ્રાય કરજો. જ્યારે પણ તમે thepla બનાવો ત્યારે બે ચમચી દહીં ઉમેરવાનું અને દહીં ફ્રેશ ઉમેરવાનું, તેનાથી thepla છે તે સોફ્ટ બનશે. આજે આપણે જે thepla બનાવીએ છીએ તે ચારથી પાંચ દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો. આ thepla છે તે બગડતા નથી. તો હવે આપણે બે ચમચી દહીં ઉમેરી દીધું છે, તો દહીંને પણ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આ રીતનો લોટ હોવો જોઈએ. અહીંયા મોણ પણ પરફેક્ટ છે, એટલે આપણા thepla છે તે એકદમ સોફ્ટ બનશે. હવે આજે આપણે પાલક અને મેથીના thepla બનાવીએ છીએ. તો અહીંયા મેં મેથી લીધી છે. મેથીને એકદમ ઝીણી સમારી અને ધોઈ લીધી છે અને તેને મેથીને ધોયા પછી આપણે લોટમાં ઉમેરી લેવાની છે. તે જ પ્રમાણે અહીંયા મેં પાલક લીધી છે. પાલકને પણ એકદમ ઝીણી સમારી અને તેને ધોઈ અને પછી આપણે લોટમાં ઉમેરી લેવાની છે. તમારે પાલકનું પ્રમાણ વધારે રાખવું હોય તો પાલક વધારે પણ ઉમેરી શકો છો અને પાલક ઓછી ઉમેરવી હોય અને મેથી તમારે વધારે ઉમેરવી હોય તો તે રીતે પણ તમે કરી શકો છો. અહીંયા મેં મેથી ઓછી લીધી છે અને પાલક થોડી વધારે લીધી છે. પાલકને ઉમેરી લોટમાં સારી રીતે મિક્સ કરી લેવાની છે. અહીંયા આપણે પાલક અને મેથીને ધોઈને લીધી છે. એમાં પાણી હોય એટલે અહીંયા લોટમાં સારી રીતે મિક્સ થઈ જાય છે. થોડું પાણી ઉમેરતા જવાનું છે અને થેપલાનો લોટ બાંધી લઈશું. હવે લોટ બાંધતી વખતે એકસાથે પાણી નથી ઉમેરવાનું, થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટને બાંધી લઈશું. તમે જોઈ શકો છો કે આ રીતનો લોટ હોવો જોઈએ. હવે જ્યારે પણ આપણે thepla બનાવીએ ત્યારે લોટ છે તે થોડો નરમ રાખવાનો, એટલે thepla છે તે એકદમ નરમ બનશે અને પોચા બનશે. જો તમે કઠણ લોટ બાંધશો અને thepla બનાવશો તો thepla છે તે કડક બનશે. આ રીતનો નરમ લોટ રાખવાનો. તો અહીંયા આપણે પાલક અને મેથીના thepla બનાવીએ છીએ ત્યારે લોટ બંધાઈ ગયો છે, તો લોટને દસ મિનિટ માટે મૂકી દેવાનો છે. અહીંયા દસ મિનિટ થઈ ગઈ છે તો આપણે thepla વણી લેવાના છે. તો thepla બનાવવા માટે આ રીતે એક ગુલ્લું લેવાનું છે. થેપલાનો લોટ થોડો નરમ રાખ્યો છે એટલે લોટને સ્પ્રિંકલ કરી લેવાનો છે અને thepla વણી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બાજરીનો લોટ એડ કર્યો છે એટલે થેપલાની કિનારી છે તે થોડી ક્રેક થશે, પણ હાથે થોડી સરખી કરતી જવાની છે. તો આ રીતના આપણે ગોળ thepla વણી લેવાના છે. તમે આના ઢેબરા પણ કહી શકો છો અને thepla પણ કહી શકો છો. અહીંયા તો આ રીતે એકદમ પતલા thepla આપણે બનાવવાના છે. તમે જોઈ શકો છો કે અહીંયા મેં એકદમ પતલા thepla બનાવ્યા છે. આજે આપણે પાલક અને મેથીના thepla બનાવીએ છીએ ત્યારે એક વાડકી બાજરીનો લોટ ઉમેર્યો છે. હવે બાજરીનો લોટ ઉમેરીએ છીએ ત્યારે thepla વણીએ ત્યારે સાઈડની કિનારી ફાટતી હોય છે, એટલે thepla છે તે એકદમ ગોળ નહીં વણાય, થોડી કિનારી છે તે ફાટશે. પણ જો તમારે એકદમ ગોળ thepla બનાવવા હોય તો શું કરવાનું છે કે આ રીતે પતલું થેપલું વણી લેવાનું છે. હવે થેપલું વણાઈ જાય પછી વચ્ચે એક મોટી ડીશ મૂકવાની છે અને ડીશને થોડી પ્રેસ કરવાની છે, એટલે એટલે બાજુનો જે ભાગ છે તેને કાઢી લેવાનો છે. તો એકદમ ગોળ થેપલું છે તે બની જશે. તો અહીં આપણે મેથી અને પાલકના thepla વણી લીધા છે. મેથી અને પાલકના thepla શેકવા માટે લોખંડની તવી લેવાની છે. હવે તવી ગરમ થઈ જાય પછી થેપલાને તવી પર મૂકી દેવાનું છે. હવે થેપલું એક બાજુ શેકાઈ જાય પછી તેને ફેરવી લેવાનું છે અને બીજી બાજુ પણ શેકી લેવાનું છે. બંને સાઈડથી થોડુંક શેકાઈ જાય ત્યાં સુધી આપણે શેકવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણું થેપલું છે તે બંને સાઈડથી શેકાઈ ગયું છે. તો હવે આપણે તેલ ઉમેરવાનું છે. હવે તેલ થોડું વધારે ઉમેરવાનું છે. તેલ વધારે ઉમેરીએ છીએ તો થેપલું એકદમ સોફ્ટ બને છે અને ક્રિસ્પી બને છે. તો આ રીતે તેલ ઉમેરવાનું છે અને તેને ફેરવી લેવાનું છે, એટલે બંને સાઈડથી સરસ એવું ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી થેપલાને શેકી લેવાનું છે. અને આ રીતે આપણે બધા થેપલાને શેકી લેવાના છે. હવે થેપલાની વાત કરીએ ને તો thepla આપણી ઘરે પહેલાં ઓછા બનતા હતા. આપણે બહાર ગામ જતા હોઈએ કે મંદિરે દર્શન કરવા જતા હોઈએ ત્યારે જ આપણી ઘરે thepla બનતા, કેમ કે thepla છે તે ચારથી પાંચ દિવસ સુધી બગડતા નથી, એટલે આપણે thepla વધારે બનાવતા. પણ પણ હવે થેપલાની વાત કરીએ તો thepla આપણે બનાવતા જ હોઈએ છીએ. સવારે નાસ્તામાં પણ આપણે thepla બનાવતા હોઈએ છીએ, સાંજે ઓછી ભૂખ હોય ત્યારે પણ આપણી ઘરે thepla બનતા જ હોય છે. પણ આજે આપણે મેથી અને પાલકના thepla બનાવ્યા છે. શિયાળાની સિઝન છે એટલે એકદમ ફ્રેશ અને તાજી ભાજી મળતી હોય છે, ત્યારે આજે આપણે મેથી અને પાલકના thepla બનાવ્યા છે. બાળકો મેથી અને પાલક નથી ખાતા, પણ આ રીતે આપણે થેપલામાં મેથી અને પાલક ઉમેરી અને બાળકોને આપી શકીએ છીએ. બાળકોને પણ thepla બહુ સરસ લાગે છે, એટલે આ રીતે આપણે મેથી અને પાલક ઉમેરી અને thepla બનાવી શકીએ છીએ. તો એ આપણા ગરમા ગરમ મેથી અને પાલકના thepla છે તે શેકાઈ ગયા છે અને તે જ રીતે આપણે બધા જ થેપલાને શેકી લેવાના છે. અહીંયા મેં બધા જ મેથી અને પાલકના thepla શેકી લીધા છે. તો હવે તેને સર્વ કરી લઈશું.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આજે મેથી અને પાલકના thepla બનાવ્યા છે, તેમાં બે ચમચી દહીં ઉમેર્યું છે, એટલે thepla એકદમ સોફ્ટ બને છે અને ખાવામાં ટેસ્ટી બને છે. તો તમને આજની મારી મેથી અને થેપલાની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અહીંયા મેં thepla સાથે મરચું સર્વ કર્યું છે. તમે મસાલા દહીં સાથે પણ સર્વ કરી શકો છો અને ચા સાથે પણ thepla સર્વ કરી શકો છો. તો તમને આજની મારી મેથી અને પાલકના થેપલાની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. મળે છે નવી રેસીપી સાથે, ત્યાં સુધી bye bye, take care, enjoy.